65,000 રૂપિયામાં 174 આઇટમ કન્યાવરની ટોટલી વસ્તુ આવી જાય. તમે જોઈ શકો છો અહીંયા આ દરેકે દરેક વસ્તુ તમને આપવાની માત્ર ને માત્ર 65,000 રૂપિયામાં. આપણે સુપર ફર્નિચરના ઓનરને મળીશું. કેમ છો ભાઈ, મજામાં?
મજામાં.
આ તમે જે પ્રમાણે બોલી રહ્યા છો એ પ્રમાણે બધી વસ્તુ આપી દેવાની?
174 પૂરેપૂરી આપવાની.
પૂરી. અને ભાઈ, અગત્યની વાત તો એ છે કે ભાઈ, આમાં સોફા કયો, ફ્રીજ કયો, અરે ઘરઘંટી અને વોશિંગ મશીનની કિંમતમાં જ આ બધું કવર થઈ જાય છે. સાચી વાત છે ને?
સાચી વાત છે. અમે એકદમ મોટી આપશું, ફ્રીજ, વોશિંગ મશીન, ઘરઘંટી અને એલઈડી. એ સિવાય પલંગ, કબાટ, અન્ય વસ્તુઓ, સોફા સેટ એ બધું અલગ.
ટોટલી વસ્તુ ભાઈ છે ને ઓનલી ફોર 65,000 રૂપિયામાં 174 આઇટમ. તમે ડિસ્પ્લે ઉપર બધી વસ્તુ જોઈ શકતા હશો. અમદાવાદમાં આવેલું છે અને આમ પણ લગ્નની સિઝન ચાલુ થઈ ગઈ છે, તો ફટાફટ કોન્ટેક્ટ કરો, કેમ કે અહીંયા લોકો મુંબઈ કયો ભાઈ, દૂર દૂરથી, રાજસ્થાનથી, હિંમતનગરથી ને ગોધરાથી, પંચમહાલથી, દાહોદથી બધા અહીંયાથી મસ્ત મજાનો સામાન લઈ જાય.